ભાઈને બોલાવું ગગુડિયાને. હે આજે રતન કાકા બોલાવે, એલા ગગુડિયા ક્યાં ગયો તો?
હો ઘરે ગવા
લાવ્યો ઘરકી
તમારું ઘર ગણું ન થાય તો પછી મારે શું કરવું?
એ બધું દાવા દે.
હા,
આ ગા કેમ ન છોડી?
હું નહીં છોડું
હું કામ પણ કઈ કારણ તો છે.
ને હું નહીં છોડું.
એલા એને નીરવું પડે. નીર્યું તું
પૂંછડે બાંધી હતી, પૂળો બાંધ્યો પૂછડે.
પૂછલે પૂળો બાંધ્યો. વાહ વાહ, દીકરો પણ બહુ બહુ હોશિયાર છે. ગાને પાણી પાયું તું?
હા, ડોકે ડોલ બાંધી, પીવું તો પી લે.
તારી માં ડોકે ડોલ પીવે નાની જી પડે. એલા ભાઈ તું ગા તારો ગયો તો ભાઈ, તો હું કામ કઈ કારણ?
હું નહીં જાઉં. મારે વહુના આણા તેડો તો જાઓ.
એલા એ તરમ બરમ ને તને
તમને શરમ ના? સત્તર વખત તમારું ઘર ભાંગ્યું ત્યારે તો બહુ કહેતા ઘડીએ ઘડીએ
હે મને તો કપાળમાં રાહુ નડે, તને ક્યાં કઈ નડે?
મને તમે નડો, તમારું થતું નથી, મારું કોઈ તેડતું નથી.
એવું નથી.
તો
તારા હવે આવતી આ દિવાળી આવે ને તારે આણા તેડી આવીશું.
હા, તેમાં હું છે ઊંચા ના પડો. આવતી દિવાળી આપણે ગાયો છોડીશું, બીજું શું?
ત્યાં સુધી
પૂછ્યું મરી જા
એલા ભૂખ્યું ત્યાં સુધી ન રહેવા દેવાય, એને પાવી પડે, નીરવી પડે, એવું બધું કરવું પડે ભાઈ.
તે ઊંચા ના પડો, વરહ પછી કરશું.
એ બરાબર સુધી ગાને નહીં રહેતી.
હું નહીં જાઉં એટલે નહીં જાઉં.
મારો દીકરો છોકરો ઈઠ્યું ગાને કે તારા આપાને બોલાવી આગળ.
એના આપાને એના આપાને એના આપાને
મારો દીકરો પેટ જેવો રેડ્યો હતો.
હાથ પેઢી હતી બોલાવો. હું થોડો બીવ, કારણ કે આપણે હાસુ કેવા વાળા માણસ.
એટલે હવે તું છે ને સાને મને ઉયો જા ભાઈ, તારા આપા આવશે બહુ તીખા થઈ
હું ક્યાં હાથે આવ્યો? બોલાવ્યો ને આવ્યો.
તો પછી ઘા સારવા ઉયો જાય એટલે વાત પૂરી થાય ને.
ડાઈ કાકાને ડાઈ નો ન થવાય ને. હું તો ગામમાં બજારે આટા મારતો જ હતો.
પણ આને સારવા જવું કે નહીં એમ?
હું નહીં જાઉં,
એટલે જા, હું તને હાસુ કહું,
હું નહીં જાઉં.
તમારો દીકરો છે ને પસાર ન આપું.
હું તમારો દીકરો, મારા બાપાનો દીકરો, તમારો શું કામ થાવ? એવું
એટલે ભત્રીજો એ દીકરો જ કહેવાય ને,
કાકી હતી ભાગી ગઈ, હવે થોડો દીકરો થાવ.
એટલે ભત્રીજાનો દીકરો જ કહેવાય ને.
એ ખાલી કહેવાનો કઈ થવાનો ખોળે થોડો બેહાડ્યો મને.
એક જા તો તને પસાર ન આપું છું.
અરે હો નહીં આપો ને. હા, મારી પાસે કામ કરાવવું લાગે તો
એટલે એવું નથી તું ભાઈ યોધા ઘા સારવા, હું તને હાસુ કહું, તારા બાપા આવશે તને મારશે
હું. હા, મારા બાપા નો મારે ને. આપણી પાસે એવું ગોઠવેલું જ છે, મારા બાપા નો મારે. તમારી ઉપર ખીજાય તો કેજો મારા બાપા.
એમ તો જવું છે કે બોલાવું?
હમ બોલાવો ને,
એટલે હું બોલાવ્યો, હાસુ કહું છું.
બોલાવો.
એ આજે રતન કાકા બોલાવે રૂપાબાઈ
કા ભાઈ, અત્યારે હું બોલાવ્યો?
મોટા ભાઈ, છોકરો ઘા સારવા ન જતો,
બોલો બોલો. છોકરો ઘા સારવાના જતો એમ, ત્યાં કઈક સડાયો હોય, કાયમ સારવા જાય અને આજ ન જાય તો તારા જ કઈક કામમાં હોય ને,
ના પડે. અરે મારા ભાઈ, હું થોડો સર મોટા ભાઈ, મેં એને ઘણો સમજાયો, એટલે સમજાયો હું કહું તું ઘા સારવા જા, હું નહીં જાવ કે.
સડાયો એમ. હા, એટલે હું લેવા ન જાય?
એને પૂછજો ને તમે
પણ તને કઈ કીધું તો હશે ને કઈ?
એને મોઢે તે સાંભળી જાવ ને તો પણ ઉભો ડોળા કેવો કાઢે તો ટપા ટપા જેવો જો.
બેટા તું ઘા સારવા કેમ ન જતો?
હા, ત્યાં જાવ ને.
ઘાસરો તો નહીં જાઓ.
કેમ તું ન જા બેટા? તારા કાકાએ તને કઈ કીધું?
હા, હું આવ્યો ત્યારે મારા કાકા કીધું, મારા કાકાને મેં કીધું,
હું કીધું?
મારા કાકાને મેં કીધું ગાવલની સારવા નહીં જાવ રતન કાકા, ગાવલની સારવા નહીં જાવું, ગાવલની સારવા નહીં જાવ રતન કાકા, ગાવલની સારવા નહીં જાવું. ગોવાળિયા મેણલા બોલે રે રતન કાકા, ગોવાળિયા બોલે રે, રૂપાનો ટુકડો બાંધ્યો રે બાપા, રૂપાનો ટુકડો બાંધ્યો. ગાવલડી સારવા લઈ જાવ રે, ગાવલડી સારવા લઈ જાવ. આ બધું મને ખબર નહોતી, મારા કાકાએ શીખવાડ્યું. તારા બાપા આવે તામ કેજે.
પણ બેટા હજી તો તારા કાકા વાંઢા છે.
મારા કાકા વાંઢા થોડા કહેવાય.
તો
મારા કાકાના હતર ફેરી લગ્ન કર્યા, વારે ઘડીએ ભાગી જાય. મારા કાકામાં કઈક ખોટ છે.
તો મને રાહુ નડે.
હે તને હત્તર ફેરી ઘર ગયો હોય આને કીધું કોઈને પેલા એ કે?
મને શું ખબર કોને કીધું? મેં એને
હે બેટા તને કોઈને કીધું?
મને ગામના ગોવાળિયાએ કીધું એ કે તાર
એટલે આને ઘર ગયો ગામના ગોવાળિયાને ખબર કેમ પડે?
ગામમાં ખબર વાતો થતી હોય ને, એને કીધું કે તારો તારો આણો નહીં તેડે.
તો
મેં કેમ? કે તાર કાકો છે ને તને હુરધન થઈને નડે.
એટલે પેલા જીવતા નો નડે.
એટલે હું હુરધન થઈને લડું તને
એ આ બધા મરી જાય પછી નડે, મને આ જીવતો નડે, આનું શું કરવું?
હવે બેટા એકાદ વરસ ખમી જા, વણ તો વરસાદ પાણી બહુ મોડા હતા એટલે કાંઈ વણ કાવડિયા બાવડિયા છે નહીં.
હા હા
પોર દિવાળી પછી વિચાર કરીએ.
હા તે હા એક જ વર આપણે તે ગા સારવાનું ખમી જ જાય. હારે ભાઈ
એટલે એ તારી માં ભૂખી નો રે.
મરી જાય
મારી માં ભૂખી મરી જાય તો તમે રાંડશો.
એટલે આ છોકરો આમ બોલે આને એક મૂકો દે તો વાડીમાં આવે.
એટલે એ નહીં ગા હશે મોટા ભાઈ હશે, હજી વાહો ધરે સીધો.
મેકો હા તો અડાડો, આગળ મારી માં આવે સમસમાટી બોલાવતી.
હા
હે મને બધી ખબર છે કેવું ગાલે.
તો તો મોટા ભાઈ તમે મારતા જ નહીં એને.
એટલે બેટા હવે તો તું બે ચાર મહિના ખમી જા.
હા બે ચાર મહિના હું ખમી જાઉં ગાયું સારવામાં, એમાં શું વાંધો, ખમાય જ નહીં બાપુ.
ગારું બે ચાર મહિના નહીં દો.
તો
હા ધીરે ધીરે ખમી જવાનું, ઓલો હપ્તે હપ્તે એમ.
તો હવે હવે કામ કર, તું ઘેરે જા, અમે તારી વહુ નાણા તેડવા જાય.
હું હારે આવું તો શું વાંધો તમને? મને વિશ્વાસ ન આવે.
હા
એટલે તને કોની ઉપર વિશ્વાસ નથી કે?
મને મારા બા ઉપર વિશ્વાસ એકની ઉપર જ છે, કાકા ને બાપા ઉપર વિશ્વાસ નથી.
બસ ને ચડાવી લે.
તો તારી બાને કે તેડ ગયા?
હા જા
કોને
લાઈને ગુનાડી નાખો,
હા
કે તમે જાઓ?
ગુનાડી નાખો એને.
હવે રહેવા દે ને, આને આપણે તેડીએ એવી ગા સારવા તો જાય.
હે તેડવા જાવ, પૈસા છે
હવે કે કરશો આડાવડું બીજું હું.
કોની પાસે જાય? ઉધાર લેવા જવું છે ને, પૈસા જો
હાલ બેટા હવે મેં તારી વહુ નાણા તેડવા જાય, તું તો ઘેરે જા હવે અને ગા છોડી મૂકજો પાછો.
હું ઘેરે નહીં જાઉં.
તો
તમે આણા તેડો જાઓ એની ખાતરી કરવા ગામને પાદર જાઓ, ઉકળા પર બેહો અને બધી ગાયો ત્યાં બાંધો.
હા
તમે
એટલે એ તારી માં આવશે તને જોઈને ભાગી જા, હું કડો પહેરી છો તો.
કુળ કુળમાં અંગારો પાક્યો.
જેવું કેવું એવું કહો.
આમ મુરત છે તેડવા જાય ઉકળામાં ચડીને વાટે ઉભો રહ્યો.
પણ છોકરાનો આણા તેડા જાય પછી કાકોને કોઈ મારો બાપે દે નહીં, એટલે કાકો બળતરા કરે આનું બંધ રહે તો સારું.
એ વાત
ઓળખું કામ હો.
એવું નથી ભાઈ, અત્યારે આમ જો વરસ મોડું છે એટલે એક જ વરસ ખમી જાય એમ, બીજું કઈ એમ
હા હા તે વરહ મોડું છે તો આપણે નિર્ણય ઓછી બસે બસત થાય ને, વરદી આપણે નો નીરીએ તો
એટલે ભાઈ હવે આપણે આણા તેડી આવે આની વહુ ના હાલ ને હવે.
આ કઈ કોઈના બાપનું માનતો નહીં, સડામણી છે ને.
હાલ બટા.
હા તો તમે આણા તેડવા જાઓ, હું કોડે બેઠો, નકર હારે આવો તો હું વાંધો?
એટલે ભાઈ હારે ના આવું તું ઘેરે જા ને હવે.
તમે વેહોણમાં હારે લઈ ગયા, લગ્નમાં હારે લઈ ગયા,
એ તારે આમાં ના આવું.
તો હું પાછળ બેઠો ઉકળા ભાઈ.
હા જા.
હાલો જાઓ ને પાછા.
હા હા જાય છે.
પેલા ભાઈ જાવ જાને ભાઈ, પનોતી છે.
હાલો ભાઈ. આને.
હાલ ભાઈ હાલ, જાવું જો અત્યારે.
હે આણલા દેવા
અરે રાય પ્રધાનજી,
ભાઈ ભાઈ રાખ.
જી મહારાજા,
રાયકા ભાઈઓ આપણને જોઈને અવળું ફરી ગયા લાગે છે. જાઓ તમે તપાસ કરો, શા માટે અવળું ફરીને ઊભા છે?
બહુ સારું. હે અવળું ફરીને કેમ ઉભા રાયકા ભાઈ, અવળું ફરીને કેમ ઉભા રે? આણલાની ડેગ ઘેર ભૂલાયેલા પગતાને, આણલાની ડેગ ઘેર ભૂલ્યા રે. આણલાની ડેગ તમારી સાથે રે ભાઈ, આણલાની ડેગ તમારી સાથે. લાંબી લાકડીયું તમારી સાથે વેપારી ભાઈ, લાંબી લાકડીયું તમારી સાથે. સર્વે વસ્તુ તમારી સાથે રાયકા ભાઈ, જૂઠું તે શા માટે બોલો રે? અરે રાયકા ભાઈ, સર્વે વસ્તુ તમારી પાસે હોવા છતાં જૂઠું શા માટે બોલો?
અરે પ્રધાનજી, આપના મહારાજાને પૂછતા હો, સત્ય ને સાસુ કહેજો તો રીહ તો નહીં સડે ને?
બહુ સારું. અરે મહારાજા, રાયકા ભાઈ એમ કે સત્યને સાચું કહેશું તો આપને રીત તો નહીં સડે ને?
સત્ય કહેવામાં કોઈ દિવસ રીત ચડતી જ નથી અને સત્ય જ કહેજો. જો સત્ય ન કહો તો તમને કાળિયા ઠાકરના સોગંદ છે, અને સત્ય કહેશો તો રાજ તરફથી તમને ઇનામ આપવામાં આવશે.
બહુ સારું. અરે ભાઈઓ, સત્ય કહેવાથી કોઈ કોઈને રીત ન સડતી અને સત્યને સાચું કહેવો તો તમને રાજ તરફથી ઇનામ મળશે અને જૂઠું બોલો તો તમને કાળિયા ઠાકરના સોગંદ છે.
એ યાદે
અરે અરે પ્રધાનજી, આપના મહારાજાને પૂછતા હો, સત્ય કહીશું તો એમને જૂઠ ખોટું નહીં લાગે.
આપના મહારાજા પેટના વાંજ્યા છે. જો એના સુકન લઈને અમારા છોકરાનું વહુનું આણું તેડવા જાય ને તો અમારો છોકરો પણ વાંજ્યો રે.
બહુ સારું. અરે મહારાજા, રાયકાભાઈ એમ જણાવે છે આપના મહારાજા છે એ પેટના વાંજ્યા છે. વાંજ્યાના શુકન લઈને જો અમારે ગગાના વહુના આણા તેડવા રવિ તો અમારો ગગો સાત ભવ વાંજ્યો રે.
તો ચાલો આપણે સન્મુખ વાત કરીએ.
બહુ સારું.
અરે રાયકાભાઈ, મારે લાશા, લક્ષ્મી, સગુણા અને ત્રણ ત્રણ દીકરી હોવા છતાં હું વાંઝો સી રીતે કહેવો ભાઈ?
અરે મહારાજા, દીકરી છે તો પારકે આજ છે, આજ પરણાવો એટલે કાલ પોત પોતાને સાસરે ચાલી જાય. બાટો બબડો કે લૂલો લંગડો હોય ને તો આ રાજ ચલાવે, નકર એક દિવસ આ રાજને તાળા દેવા જાય મહારાજા.
અરે રાયકાભાઈ, તમારી વાત કેવી પણ સત્ય છે. આજે તમે પણ મારી આંખ ઉઘાડી દીધી છે. આજે અવળા સુકન થયા છે તો કાલે સવળા સુકન લઈને આણું તેડવા જાજો.
એ સુકન.